તમે તો ડુપ્લિકેટ લિક્વિડ નથી વાપરતા ને? સુરતમાં વધુ એક નકલી ફેક્ટરી ઝડપાઈ છે. સરથાણા વિસ્તારમાં પોલીસ સ્ટેશનથી થોડા જ અંતરે ડેટોલ, હારપિક સહિતની બ્રાન્ડેડ ચીજ વસ્તુઓ ડુપ્લિકેટ બનાવવામાં આવતી હતી. કંપનીને મળેલી માહિતીના આધારે પોલીસને સાથે રાખી છાપો મરાયો હતો, જેમાં રો મટીરિયલ સહિત ડેટોલ, હાર્પિક, લાઇઝોલ સહિતની બ્રાન્ડેડ ચીજ વસ્તુનો ડુપ્લિકેટ જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. ગુજરાતના સુરત શહેરમાંથી વધુ એક નકલી ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. બ્રાન્ડેડ સાબુ અને બ્રાન્ડેડ બાથરૂમ ક્લીનર લિક્વિડના નામ પર ડુપ્લિકેટ બાથરૂમ ક્લીનર બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. કંપનીને મળેલી માહિતીના આધારે પોલીસને સાથે રાખીને દરોડા પાડવામાં આવ્યા હતા. બ્રાન્ડેડ કંપનીના સાબુ, હાર્પિક સહિતની વસ્તુઓ ડુપ્લિકેટ રીતે બનતી હોવાનું ધ્યાનમાં આવ્યું હતું. કંપનીને મળેલી માહિતીના આધારે પોલીસને સાથે રાખીને છાપો મારવામાં આવ્યો હતો, જેમાં નકલી ચીજવસ્તુઓનું ઉત્પાદન થતું હોવાનું પ્રકાશમાં આવ્યું હતું. પોલીસ દ્વારા પાડવામાં આવેલા દરોડામાં નકલી ચીજવસ્તુઓ બનાવવા માટે વપરાતું રો મટીરિયલ્સ પણ મોટી માત્રામાં મળી આવ્યું હતું. સાથે જ કેન અને વેચાણ કરવા માટેના ખોખા પણ ત્યાંથી મળી આવ્યા હતા. પતરાના શેડમાં આ ફેક્ટરી ચાલતી હતી. હાલ તમામ વસ્તુઓ સીઝ કરી દેવામાં આવી છે.